મહત્વપૂર્ણ સમાચાર બુલેટિનની શરૂઆત કરીએ. તોડબાજ અધિકારીઓ મુદ્દે મંત્રી મહેન્દ્ર મુંજપરાની ટકોર. ફૂડ એન્ડ ડ્રગ્સ કમિશનરને કહ્યું આમના પર લગામ લાવો. વેપારીને ખોટી રીતે હેરાન કરનાર અધિકારી પર લગામ લાવો તેવું તેમણે જણાવ્યું છે. કેટલાક અધિકારીઓ ખોટી રીતે વેપારીઓને હેરાન કરે છે. દવાના વેપારીને ત્યાં ખોટી તપાસ કરે છે. કેટલીક દવાઓ મામલે હેરાનગતિ વધુ કરે છે. રોગચાળાનું પ્રમાણ વધુ હોય ત્યારે અધિકારીઓ વધુ હેરાન કરે છે. ત્યારે અધિકારીઓ રિટેલ સ્ટોકિસ્ટ મેડિકલ પાસે જઈ હેરાનગતિ થઈ રહી છે.
રેડી, રોલિંગ. મુંજપરા સાહેબ, આજે આપણે ખાસ અમદાવાદ કેમિસ્ટ એસોસિએશનના પ્રોગ્રામમાં હાજરી આપી, શું કહેશો સમગ્ર પ્રોગ્રામને લઈને? આપ ખુદ આ વ્યવસાય સાથે તો પહેલેથી જોડાયેલા છો.
સૌથી પહેલાં તો તમામ પત્રકાર મિત્રોનો આજના અમદાવાદ કેમિસ્ટ એસોસિએશનના વર્કશોપ 2024ના કવરેજ માટે આપનો આભાર વ્યક્ત કરું છું. આજે દેશ અને દુનિયા તમામ ક્ષેત્રે આગળ વધી, સાથે સાથે ભારત પણ આજે આગળ વધી રહ્યું છે. એના એક ભાગરૂપે જે નવી ટેકનોલોજી આવી રહી છે મેડિકલ ક્ષેત્રે, કારણ કે મેડિકલ ક્ષેત્ર સૌથી ઝડપથી વિકસતું એક ક્ષેત્ર છે અને એમાં અમદાવાદ કેમિસ્ટ એસોસિએશન આજે એક વર્કશોપ દ્વારા જે કંઈ નવી નવી ટેકનોલોજી, જે કંઈ નવી મેડિસિન્સ આવી છે, નવા સાધનો માટેની જે કંઈ શોધ થઈ છે, એના અવેરનેસ માટે અમદાવાદના તમામ અને ગુજરાતમાંથી પણ અનેક મહેમાનો આજે આવ્યા છે અને જે કંઈ પોતાના તકલીફો છે અને પોતાના જે પોઝિટિવ પોઈન્ટ છે, એ બંનેનું આજે ડિસ્કશન સરસ રીતે થઈ રહ્યું છે. એના માટે હું અમદાવાદ કેમિસ્ટ એસોસિએશનના પ્રમુખ અને ગુજરાત એસોસિએશન પ્રમુખ અને ભારત કેમિસ્ટ એસોસિએશનના પ્રમુખ ખૂબ ખૂબ આજે આભાર વ્યક્ત કરું છું.
સાહેબ, આપ દિલથી કેમિસ્ટોની આજે વાત કરી છે, ક્યાંક કેમિસ્ટોને જે તકલીફ પડી રહી છે અને અધિકારીઓ જે રીતે હેરાન કરે છે તેની પણ આપે વાત કરી, કઈ રીતે આપના ધ્યાનમાં?
તો મહેન્દ્ર મુંજપરાએ હવે એ ટકોર કરી છે એવા અધિકારીઓને કે જેઓ વેપારીઓને હેરાનગતિ કરે છે, હેરાન કરે છે. તોડબાજ અધિકારીઓ મુદ્દે મંત્રી મહેન્દ્ર મુંજપરાએ કહ્યું છે કે ફૂડ એન્ડ ડ્રગ્સ કમિશનરને આવા અધિકારીઓ પર લગામ લગાવવા કહ્યું.
અને રિટેલ મેડિકલ સ્ટોરની પાસે અચાનક જઈને જ્યારે
સંમેલન છે, ફૂડ એન્ડ વેપારીઓ હાજર છે, બંનેનું કઈ રીતે આખું સંમેલન યોજાઈ રહ્યું છે, કઈ રીતે સાથે મળીને કામ કરે છે અને ખાસ કરીને જે કેન્દ્રીય મંત્રીએ ટકોર કરી છે તેના ઉપર આપનું શું કહેવું છે?
આજે અમદાવાદ કેમિસ્ટ ડ્રગિસ્ટ એસોસિએશન દ્વારા જે સ્નેહ મિલન કાર્યક્રમ થઈ રહ્યો છે એ ખરેખર સરાહનીય છે. એની સાથે Gujarat State Federation Chemist and Druggist પણ જોડાયેલું છે. ઓલ ઇન્ડિયા કેમિસ્ટ ડ્રગિસ્ટ એસોસિએશનના પણ હોદ્દેદારો હાજર છે અને સાથે જ અમારા આરોગ્યમંત્રી શ્રી, કેન્દ્ર સરકારના આયુષ મંત્રીશ્રી તથા અમારા અધિકારીઓને પણ બોલાવેલા છે. એક ખરેખર સરાહનીય બાબત છે, સારી બાબત છે. આજે માનનીય મંત્રી સાહેબે જે વાત કરી કે અમુક ઇન્સ્પેક્ટરો દ્વારા અમુક કેમિસ્ટોને હેરાનગતિ થાય છે, તો ચોક્કસ એ બાબતમાં અમે ધ્યાન રાખીશું. જે પીક સિઝનની અંદર જુલાઈમાં જે સાહેબે વાત કરી કે અમુક ઓફિસરો કેમિસ્ટોને બરાબર ઘેરાઈ ગયો ત્યારે હેરાન કરતા હોય, તે બાબતે પણ ઇન્સ્પેક્ટરનું ધ્યાન દોરવામાં આવશે, જેથી કરીને બિનજરૂરી કોઈને મુશ્કેલી ના પડે. કોઈપણ કાયદો હોય તે લોકોની એક સુખાકારી માટે હોય છે, બહુજન હિતાય બહુજન સુખાય માટે હોય છે. એમાં કેમિસ્ટ પણ, નાગરિક પણ, ઓફિસર પણ આવી ગયા, તો એક આ જે કાયદાનું છે એનું સારી રીતે ગુજરાતમાં પાલન અમે ચોક્કસ જોઈશું. આ ઉપરાંત જે સાહેબે વાત કરી રિન્યુઅલ માટે રજિસ્ટ્રીથી વાત કરી, પણ એ બહુ પહેલાં એ સિસ્ટમ હતી. અત્યારે અમારું ઓનલાઈન આખું સોફ્ટવેર છે. સોફ્ટવેર થ્રુ દરેક કેમિસ્ટને 6 મહિના એડવાન્સમાં એલર્ટ જાય છે મોબાઈલમાં કે તમારે એપ્લિકેશન રિન્યૂ કરીને તૈયાર રાખો. એટલે પહેલાં જે ઇસ્યુ છે એ ઇસ્યુ હવે લગભગ ઓલમોસ્ટ ઘટી ગયેલા છે અને ટેકનોલોજી એડવાન્ટેજ લઈને ઘણું બધું કામ થઈ રહ્યું છે. આમ છતાં જે પણ માનનીય મંત્રી સાહેબના સૂચનો હતા એ બાબતે અમે અભ્યાસ કરી અને એવું ઘટનાનું પુનરાવર્તન ન થાય એ માટે ચોક્કસ પ્રયત્નો કરીશું.
સાહેબ, રાજ્યના આરોગ્ય મંત્રીએ દવા બજારના વેપારીઓને પણ આજે એક વિનંતી કરી છે કે કોઈ પણ નશાકારક જે દવાઓ છે જેનાથી યુવાનો બરબાદ થઈ રહ્યા છે તેનું વેચાણ ન થાય, તેના ઉપર આપણું ફૂડ એન્ડ ડ્રગ્સ કઈ રીતે કામ કર્યું, કેમ કે તાજેતરમાં જ નશાકારક સિરપના કારણે કેટલાક લોકોના મોત થયાનું સામે આવ્યું.
આજે નશાકારક દવાની વાત કરી કે એનડીપીએસ દવાની વાત કરી, તો ગુજરાતની અંદર ગુજરાતના કેમિસ્ટો પ્લસ અમારું એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ સક્રિય છે અને બને ત્યાં સુધી આ નશાકારક દવાઓ કે જે સિરપની વાત કરી તો આમાં એક પણ કિસ્સો નથી કે જે આયુર્વેદિક કહેવાતા કફ સિરપ કોઈ પણ દવાની દુકાને વેચ્યા હોય. આ એક ઇલીગલ સપ્લાય ચેઇન થ્રુ, એટલે દવાના લાયસન્સ વગરના જગ્યાઓથી વેચવાથી લોકોના મૃત્યુ જે થયા છે. આ ખરેખર આયુર્વેદિક દવા પણ નથી, વાપરીને દવા.